કેમ નથી લેતા? મારે એ કહેવાનું આવ્યું, પરત લેવાયા. સાંસદ Dhaval Patel રજૂઆત અસર થઈ, ધરમપુર સ્ટેટ હોસ્પિટલ દસ કર્મીઓને પરત લેવાયા. અહીંયા તો લેવાયેલા છે, કંઈ દેખાતું નથી મને તો. કા સાંસદ જૂઠો, કા હોસ્પિટલ જૂઠી.
અમે તો બધા નોકરી પણ કરે છે, બધા લીધેલા પણ છે, પણ એ રીતે લીધેલા છે તમને કે ભાઈ બાંયધરી પત્રક સાથે એ લીધેલા છે એવું છે, એવું કહું છું.
તો પણ આમાંથી કોને લીધા ભાઈ? બોલો નહીં, તમે નહીં બોલો તો શું કરવા આવ્યા? નહીં બોલો લીધા તમને અત્યાર સુધી કન્ફર્મ તો નહીં મળે તમને ભાઈ ડ્રાઈવરો?
મને બી નહીં, મને બી ના પાડી દીધી કે તું સેવા થતી રહે તો કર, બાકી કાલથી પગાર મને નહીં મળશે એમ બોલી દીધું.
ખાલી સેવા કરો બરાબર આવા.
હા.
ધરમપુર સ્ટેટ હોસ્પિટલ વિવાદ, ધરમપુર તાલુકા અપક્ષ સભ્ય Kalpesh Patel ની ધારદાર રજૂઆત. કોરોના કાળ દરમિયાન ફરજ બજાવનાર આરટીપીસીઆર લેબ સ્ટાફ અને સત્તર વર્ષથી સેવા આપતા એમ્બ્યુલન્સ ડ્રાઈવરોને ઓગણીસ ઓગસ્ટથી મૌખિક રીતે હટાવી દેવામાં આવ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. સ્ટાફનું કહેવું છે કે તેઓને ફરીથી ફરજ પર લેવામાં આવ્યા નથી, જ્યારે સાંસદ Dhaval Patel દ્વારા પરત રાખ્યાની માહિતી આપવામાં આવી હતી. આ મુદ્દે સ્પષ્ટતા અને ન્યાય ન મળે તો આગામી દિવસોમાં હોસ્પિટલ સામે ધરણાની ચીમકી આપવામાં આવી છે.
રજૂઆત કરવા આવ્યા.
જય આદિવાસી જોહર. અમે ધરમપુર તાલુકાના સ્ટેટ હોસ્પિટલ ખાતે આરટીપીસીઆરમાં જે સ્ટાફ નોકરી કરી રહ્યો હતો એમને અચાનક મૌખિક સૂચના આપીને છૂટા કરી દેવામાં આવે છે. ત્યારબાદ જે એમ્બ્યુલન્સ પર ડ્રાઈવરો નોકરી કરતા હતા એમને બી મૌખિક સૂચના આપીને છૂટા કરી દેવામાં આવે છે. ત્યારબાદ જે એમનો સ્ટાફ ખરો આરટીપીસીઆરનો એ માન્ય સાંસદ સાહેબને મળવા જાય છે અને એમના દ્વારા કહેવામાં આવે છે કે એમને તમામને બીજા દિવસે લેવડાવી દીધા. મેં પ્રેસ not બી જોઈ છે, ધવલભાઈનું સ્ટેટસ બી જોયું છે કે એમને તમામને લેવડાવી દીધા, પરંતુ આજે લગભગ એક મહિના વીતી ગયા છતાં પણ એમને કોઈને લેવામાં નથી આવે. એ લોકો ફક્ત પોતાની જવાબદારી પર નોકરી પર આવે છે અને બપોર સુધી નોકરી કરે છે અને જતા રહે છે. અને આજે અમે એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટને મળવા જઈએ અને એમને પૂછ્યું કે એમને લેવામાં આવ્યા છે કે નથી, તો એમના દ્વારા એ જ સૂચના આપવામાં આવી છે, જવાબ આપવામાં આવ્યો છે કે અત્યાર સુધી એમને લેવામાં આવ્યા નથી. જો ઉપરથી કોઈ જવાબ આવે, અમે લેટર લખ્યો છે, ધવલભાઈએ બી લખ્યો છે, પણ ઉપરથી જવાબ આપે તો આવે તો લેવામાં આવશે. પરંતુ ધવલભાઈએ તો એમ કીધું છે કે એમને લઈ લીધા છે. એ બાબતનો અમે પત્ર પણ વાંચ્યો છે, પ્રેસ not પણ વાંચી છે. મને એવું લાગે છે કે મને વાંચ્યું ત્યારે એવું લાગ્યું કે માન્ય સાંસદશ્રી આદિવાસી વિસ્તારમાં જે હોસ્પિટલ છે એના સ્ટાફનું વિચારે છે, એટલે જાણીને આનંદ પણ થયો. પણ હવે મને એવું લાગે છે કે વાંસદા ચીખલીના ધારાસભ્ય જે અનંતભાઈ પટેલ સાહેબ, એમણે જે જૂઠાલાલ જે એને નામ આપ્યું છે એ ક્યાંક ને ક્યાંક અહીંયા પ્રતીત થઈ રહ્યું. જે જૂઠાલાલ ન હોય તો આ તમામ સ્ટાફને આજ આજ આજથી બે દિવસમાં પરત લેવડાવવામાં આવે અને ન લેવડાવી શકતા હોય તો હું પોતે કહીશ કે આ જૂઠાલાલ અમારા આદિવાસીઓને શત્રુ છે.
ગાંધીનગરથી કોઈ મેમો મંજૂર નહીં થાય ત્યાં લગીન આ લોકોને આપણે ગ્રાન્ટ પગાર કેવી રીતે ચૂકવીશું?
હા, ત્યાં સુધી આ જૂઠું જ બોલ્યા ગણાય ને. આ લોકો સાથે તો જૂઠું જ બોલ્યા છે ને.
એ લોકો સાહેબે ઉપર રજૂઆત કરી છે, જો ઉપરથી ગ્રાન્ટ આવી જાય તો સાહેબે રજૂઆત કરી, રજૂઆત તો કરી એ રીતે સાચી જ કરેલી છે ને, એવું છે.
હા હા, રજૂઆત તો કરી જ છે, પણ રજૂઆત કર્યા બાદ એમણે એમ કીધું છે કે પરત લઈ લીધા છે, પણ લીધા ક્યાં છે?
હા,
આ તો મફતમાં રડાવો છો તમે લોકો.
એ તો જો હવે એમાં તો એવું છે કે એ લોકોને આપણે જ્યારે આવેલા ત્યારે પણ કીધેલું કે સાહેબે રજૂઆત કરી છે, ઉપરથી જ્યાં લગી મંજૂરી આપણને ના આવે ત્યાં લગી તમારું સેલેરી ક્યાં હેન્ડઓવર કરવાની.
તમારા સાહેબને કહી દેજો, સાત દિવસમાં નહીં લીધા ને આ લોકો ધરણા પર બેસશે, જવાબ આપવા આવજો, બરાબર? અને રિસીવ કરી આપો. અને એમ્બ્યુલન્સનો ત્રણ ડ્રાઈવરો અને એ લોકોને ચૌદ જાન્યુઆરી બે હજાર બાવીસથી આરટીપીસીઆર વિભાગમાં સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી. ત્યારબાદ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મૌખિક રીતે એ લોકોને છૂટા કરી દેવામાં આવ્યા અને એમ્બ્યુલન્સના ડ્રાઈવરોને બી એ રીતના મૌખિક રીતે છૂટા કરી દેવામાં આવ્યા, જેમાં ત્રણ ડ્રાઈવર સત્તર વર્ષથી વધારે નોકરી કરી હતી આપણે. અને બીજી વાત કે મને જે માહિતી મળી કે આરટીપીસીઆર સ્ટાફને ઓગણીસ આઠ બે હજાર પચીસથી આજ દિન સુધી નોકરી પર પરત લેવામાં આવ્યા નથી, એ સાચી વાત છે? અને હાલે એ લોકો સવારથી બપોર સુધી પોતાની ફરજ પર હાજર રહે છે આજની તારીખ સુધી. હવે એ લોકોએ જ્યારે રજૂઆત કરી ત્યારે જે આપણા સાંસદ સભ્ય છે માન્ય ધવલભાઈ પટેલ સાહેબ, એમણે જે માહિતી આપી હતી અને પ્રેસ not બી આપી હતી કે એ લોકોને પરત લઈ લેવામાં આવ્યા છે. તો એ સાંસદ સભ્યએ જે કીધું છે પરત લીધા છે, એ લીધા છે કે નહીં એ મારે જાણવું છે.
આપણે ત્યાં આરટીપીસીઆરનું એ લોકો નિમણૂક કરી હતી જ્યારે કોરોના વખત હતો ત્યારે.
એ વાતની સાહેબ, સાંસદ સભ્યએ જે એણે જે પ્રેસ not આપી છે કે હું ઋષિકેશ પટેલને પત્ર લખ્યો છે અને તમામને લઈ લીધા છે, ફરજ પર લઈ લીધા, એમાં સચ્ચાઈ કેટલી?
પછી હા, હવે લખ્યો છે, જાણ લે છે, એ લોકોને જાણ કરી લીધી છે, સાહેબે ઉપર જાણ કરી દીધી છે ઋષિકેશ પટેલ સરે.
લીધા છે કે નથી? એ ગોળ ગોળ જવાબ નહીં આપો, લીધા કે નથી લીધા?
એ લોકોને અત્યારે આપણે
આજની તારીખ સુધી લીધા કે નથી લીધા? તે ધવલભાઈએ જે વાત કરી છે કે લઈ લીધા છે, લીધા છે કે નથી લીધા?
આપણે લીધા છે એ રીતે લીધે છે કે એ લોકો અહીંયા કામગીરી બજાવે છે, અત્યારે પણ બજાવે છે, પણ એ લોકોને જે સેલરી છે ઉપરથી ગ્રાન્ટ આવે ત્યારે આપણે ચૂકવી શકીશું.
એટલે હાલની તબક્કે લીધેલા ગણાય કે નહીં લીધેલા ગણાય?
લીધેલા ગણાય, પણ એ લોકોને
પણ એ લોકોએ છૂટા કરી દીધા છે એમ કે
લીધેલા એ રીતે લીધેલા બાંયધરી પત્રક લઈને આપણે કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તમને ચૂકવણી કરવામાં આવશે.
તો આજ દિન સુધી ગ્રાન્ટ, પણ ધવલભાઈએ તો એમ કીધું છે કે બીજા દિવસથી લઈ લેવામાં આવ્યા છે.
આવી નથી
અમારી પાસે પ્રેસ not છે.
લઈ લેવામાં આવેલા છે એ લોકો ઉપર.
આ આ વાંચો તમે, વાંચો તમે, આ પ્રેસ not લઈ લેવામાં આવી છે એમ કીધું છે અમારી પાસે જે વિગત છે તે.
હા
પરત લેવાયા, પરત લેવાયા તો પછી એમને પગાર કેમ નહીં આપ્યો?
હા હા પગાર આપણે લીધેલા એ રીતે લીધેલા કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તો એ લોકો પગાર આપીશું.
તો નહીં લીધેલા ગણાય ને, પછી નહીં લીધેલા ગણાય ને.
એટલે આપણે
મારે એ જ જાણવું છે સાહેબ, લીધા છે કે નથી લીધા?
હું તમને કહું, હવે કદાચ આજે ગ્રાન્ટ આવી જાય, આપણે લીધેલા કહેવાય ને, પણ ગ્રાન્ટ ના આવે, ઉપરથી ગ્રાન્ટ નથી આવી.
હા, પણ આજની તારીખ સુધી તો નહીં લીધેલા ગણાય ને. આજની તારીખ સુધી લીધેલા ગણાય કે નહીં લીધેલા? સાહેબ, તમે ખોટો જવાબ આપો છો. તો માન્ય સાંસદ સાહેબે એમ કીધું છે કે એમને લઈ લીધા છે.
ના ના, હું જવાબ
આ છવ્વીસોનો પ્રેસ not છે, આ પેપર આઉટ બી થયું છે. આજે કઈ તારીખ થઈ? સોળ તારીખ થઈ. આજ દિન સુધી લેવાયા છે કે નથી લેવાયા? પગાર આવશે ને પછીની વાત છે. મારો પ્રશ્ન એ છે કે એમને લીધા છે કે નથી લીધા?
લીધા છે એ રીતે કે બાંયધરી પત્ર સાથે કે જો ઉપરથી ગ્રાન્ટ આવશે તો એ લોકોને પગાર ચૂકવવામાં આવશે.
હા હા, આજ દિન સુધી લીધા કે નથી? આજની તારીખ સુધી લીધા કે નથી લીધા?
એ લોકોને લીધેલા છે, નોકરી કરે છે, પણ એ લોકોને બાંયધરી પત્ર સાથે કે ભાઈ તમને બાંયધરી પત્ર સાથે.
લીધા છે ભાઈ, તમને લીધા છે?
હા હા,
બાહેધરી લખીને આપીએ છીએ.
પણ આજથી સુધી તમને આજની તારીખ સુધી લઈ લીધા છે કે કેવું?
લઈ લીધે તો કેવી રીતના કે બાહેધરી લખીને અમે આપીએ અમારી જવાબદારી પર.
જવાબદારી પર.
મતલબ લઈ લીધા તો નહીં કહેવાય ને?
નહીં, નહીં, નહીં.
નહીં કહેવાય ને? શું કરવાનું સાહેબ? એવું તમે મૌખિક સૂચના આપીને કાઢી મૂકો. હવે તમને કોઈ મૌખિક સૂચના આપીને તમારી ખુરશી પરથી કાઢી મૂકે સાહેબ, કેવું લાગે? આ લોકો બચારા પંદર સત્તર હજારમાં સત્તર સત્તર વર્ષ નોકરી કરે.
આપણે સરકારનો જે નિયમ છે એમાં તો આપણે કંઈ નહીં કરી શકીએ ને, આપણે રાહ જોઈએ છે
પણ સરકાર લેખે હવે તમે જે લેટર આપ્યો તે અજમેરાને લેટર આપ્યો છે.
હા,
અજમેરાને વાત પણ એ કીધી આપણા દવાખાનામાંથી કે આ રીતના આ લોકોને કાઢવાના છે. તો સાહેબ, આટલા વર્ષથી નોકરી કરીને એનું અચાનક છૂટા કરી દેવામાં આવે એ કેટલું યોગ્ય લાગે?
અમને બે આઠના રોજ અધિક નિયામકમાં અમારી જે મિટિંગ હોય દર મહિને ગાંધીનગરમાંથી, એમાં આપણા સેક્રેટરીના ધ્યાનમાં આવ્યું હતું કે આ લોકો આ બે વર્ષથી જે ફરજ બજાવે છે, આપણે કોરોના કાળમાં લીધેલા હતા, તો એ લોકોને છૂટા કરવા.
હા હા
એટલે અમારા સાહેબની સૂચનાથી એ લોકોને અહીંયાથી આપણે, અને એ લોકોને લીધેલા આઉટસોર્સમાંથી અજમેરીમાંથી, એટલે અજમેરી એ લોકોને પગાર કરતા, એટલે આપણે અજમેરીના એ લોકોનો સ્ટાફ પાછો આપી દીધો. એ રીતે આપણે એ લોકોનું કરેલું છે. પછી આ લોકો મળવા ગયા હતા ધવલ સાહેબને, અને ધવલ સાહેબે એવું કીધું કે મેં ઉપર વાત કરી છે ઋષિકેશભાઈ સાહેબને.
હા હા હા
હવે એ અમે આ લોકોને નોકરીમાં બીજા દિવસે જ આવે છે, પણ વિથ બાંયધરી પત્ર સાથે કે જો એ લોકોનું સેલેરી ઉપરથી ગ્રાન્ટ આવશે તો એ લોકોને પગારની ચૂકવણી કરીશું, તો ગ્રાન્ટ ના આવે તો તમે અમે તમને પગારની ચૂકવણી નહીં કરીએ.
હા, એમ કે કઈ તારીખમાં સાહેબ પગાર થઈ જાય એ લોકો?
એ લોકોની ગ્રાન્ટ ઉપરથી આવે એટલે અમે અહીંથી દસ દસ તારીખ લગીમાં થઈ,
ના, એમ કઈ તારીખમાં થશે? દસ તારીખ લગી થઈ અને અત્યારે સોળ તારીખ થઈ, મતલબ એ આવે એવી કોઈ શક્યતા ખરી?
અને એ લોકોને ચાલુ હા પગાર થાય. હા, શક્યતા નથી. એ હવે ઉપર અમને એ લોકો એવું કીધું કે તમારે તમારે જો કામનું ભરણ વધારે હોય તો તમે રિસ્ટ્રક્ચર કરીને એ લોકોને સમાવેશ કરી શકીએ.
હમ હા
તો એના માટેનો અમે લેટર ઓલરેડી લખી નાખ્યો છે એકવીસ સાતનો અધિક નિયામકની અંદર કે અમારી રીતે કામની ભરણ વધારે થાય છે.
હા હા
આપણે ત્યાં દર મહિનાના તમે જોવા જાઓ તો ચાલીસ હજારની આજુબાજુ માસિક રિપોર્ટ થાય છે. લોહી જે આપણે આપીએ છીએ એ પણ એવરેજ પચીસની આજુ બોટલ આપે આપીએ. તો આ કામનું ભરણ રહીને આપણને ઉપરથી મંજૂરી આપે તો જ પછી એ લોકોની ગ્રાન્ટ આવી શકે.
હા. હમણાં તો સાહેબ એ લોકો હા બપોર સુધી આવીને જતા રહેશે, તો ત્યારબાદ એ લોકોનું કામ કોણ કરે?
કામ તો અહીંયા છે જ સ્ટાફ આપણો. આ લોકોને એક્સ્ટ્રા કોઈ એવી પોસ્ટર નથી કે અહીંયા આગળ આપણે એ લોકોને લીધેલા
મેં સાંભળ્યું છે કે પટાવાળાને એ કર્યા કરે છે, એવું કંઈ છે સત્યતા એમાં કેટલું?
કોઈ નહીં ને. અહીંયા તો આપણે આ લોકોને અત્યારે જે આપણો સ્ટાફ છે એ સ્ટાફ અત્યારે એ લોકો ફરજ બજાવે, એ લોકો એમને હેલ્પ કરતા હતા.
હા, પણ આમની જે કામગીરી હતી આમની જે કામગીરી હતી એમની કામગીરી કોણ કરે છે અત્યારે?
એ લોકો એ એમની કામગીરી આપણે ત્યાં ઓલરેડી પાંચ સ્ટાફ છે જ લેબ ટેકનિશિયન, આ લોકો એમને હેલ્પ કરતા હતા.
આપણે બે એ છે કોમ્પ્યુટર ઓપરેટર છે, એ આપણા કોમ્પ્યુટર ઓપરેટર આપણા કોમ્પ્યુટર ઓપરેટર મદદ કરતા હતા. બે પટાવાળા હતા આપણે, એ બે પટાવાળા અત્યારે એ લોકોને આપણે જે પટાર એ લોકોને હેલ્પ કરે છે સ્પેશિયલી એ.
બરાબર. હવે સાહેબ, એ લોકોને ફરી લેવાશે કે નહીં લેવાશે?
હા,
નહીં લેવાશે તો અમે અહીંયા ધરણા પર બે જણ ગેટના આગળ.
એટલે હવે તો સરકાર જ્યાંથી ઉપરથી આવે કે ભાઈ એ લોકોને
પણ ધવલભાઈએ તો એમ કીધું છે કે લઈ લીધા છે.
ધવલભાઈ એ રીતે કીધું છે કે અમે ઉપર રજૂઆત કરી છે, જે રીતે મેં એકવીસ આઠમાં કરેલી છે.
એને તો પ્રેસ not આપી છે કે ધવલભાઈ લઈ લીધા, તો પછી એ તો લઈ લીધા જ ગણાય, તો તમારે લેવું પડે.
હા, એટલે
એનો મતલબ એ છે કે તમે સાંસદ સભ્યનો હુકમ બી નથી માનતા એવું.
હુકમ માની લીધો એ લોકો બધા તો છે જ અત્યારે બાહેરી પત્ર પગાર ના તો હવે જો જ્યાં લગી ગ્રાન્ટ નહીં તો હું કેવી રીતે આપી શકે?
હા, તો લઈ લો એ લોકોને. પગાર ક્યાં આપતા છે એ લોકોને? આમ જ રડાવશો ને મફતમાં. ફોન કરો ધવલભાઈને, ગ્રાન્ટ નાખો કે આ લોકોને.
તો એ એમને કાલે જ વાત થઈ, સાહેબે પણ ઉપર વાત કરી છે ઋષિકેશભાઈ સાહેબને, એટલે ઉપરથી જ્યારે મંજૂરી એટલે લોકો ગ્રાન્ટ આવીને પગાર.
અમે સાત દિવસનો સમય આપીએ છીએ, સાત દિવસમાં નહીં થશે બોલાવો ધવલભાઈને, ભાઈ આ સમય તો આવો કે બાકી આજે ખોટા તાયફાઓ કરે છે કે લઈ લીધા લઈ લીધા, એમાં તો બિલકુલ અમને સચ્ચાઈ લાગતી નથી, કારણ કે જો લઈ લીધા હોતે તો આજે એ લોકોનો પગાર થઈ ગયેલો હતો. સાચી વાત ને સાહેબ?
સાચી વાત.
એટલે હાલની તારીખ સુધી લેવાયા તો નથી. આ અમારી રજૂઆત છે અને એમાં સ્પષ્ટ ખુલાસો બી માંગ્યો છે કે જે ધવલભાઈએ કીધું છે કે આ સ્ટાફને લઈ લીધા છે, તેમને લીધા છે કે કેમ એની ચોખવટ કરવી, અને જો ન લીધા હોય તો.